31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 438 રૂપિયા. હે, 39, 39, 439. આયુષ. ભાવના 477, 50 રૂપિયા, 450 રૂપિયા. 51, 52, 55, 60, 61, 62, 60, 70, 71, 72, 75, 80, 81, 82, 85, 85, 485 રૂપિયા. 400, 1600, 1600. હાલે ભાઈ, 1500 રૂપિયા, 1500 રૂપિયા. એક વાર, બે વાર, 1500 રૂપિયા. 1500, 5, 10, 15, 20, 25, 40, 45, 50, 50, 1550, 1550 રૂપિયા. 51, 55, 60, 61, 65, 70, 70, 1570. આમાં છે ભાઈ ખેડૂત.
સાહેબ, બે માં લોટ રાખો.
30 રૂપિયા. 31, 32, 33, 34, 35, 41, 42, 43, 44, 44, 45, 46, 47, 48, 49, 49, 449 રૂપિયા, 449 રૂપિયા. આરતી. હવે ઘઉં હાલો, ઘઉં જોઈ લો.
કેટલા?
હાલે. કોક મારે અહીંયા.
હાલો, 500 રૂપિયા મૂકી.
500 રૂપિયા, 500, 500, 1, 2, 5, 10, 11, 12, 13, 13 રૂપિયા, 513, 513 રૂપિયા. 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 518. 19, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 529. નીલસરાજ 500. ઊભું શું રહેવાનું છે? 421 રૂપિયા, 421. હાલે, 401, 2, 3, 4,
11 કરો, 11 ઇકોના જાણી.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
છેલ્લે પૂછજો મને.
22, 23, 24, 25, 26 થયા.
છેલ્લે પૂછજો. 28 પૂછી લ્યો.
28.
29 પૂછો.
29, 429. લખો ભાઈ, શિવ રામકૃષ્ણ, રામકૃષ્ણ. 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 64 રૂપિયા. 65, 66, 67, 68, 69, 69, 69. રામકૃષ્ણ.
બીસી મહેતા.
બીસી મહેતા. આ તમારું 31, 31, 31 રૂપિયા. છેલ્લું છે. 32, 32 થઈ ગયા. 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43. ઓલા કે ના પાડે. 44, 45, 46, 46, 47, 47, 447, 447 છે. 32, 32 રૂપિયા. 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 42, 42, 441, 41 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51, 451 રૂપિયા, 451. 11 રૂપિયા, 511, 511. ઓલાને પાકા. 511, 511 રૂપિયા, 511. હે, 12, 13, 14, 15, 15, 515 રૂપિયા. સહયોગ. 31 પાકા. 32, 31, 33, 34, 35, 35, 35 રૂપિયા, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 આના. 44, 44, 44, 45, 45.
45 રૂપિયા આયુષ, 411, 11, 15, 25, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 533 રૂપિયા.
15 કયો ને 20 કયો ને 25 કયો. હાલો. 25.
36 રસપાલભાઈ, 37, 38, 39, 39, 539. ગીરી.
25 25.
31, 31, 35, 36, 40, 40, 40, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 48, 48 રૂપિયા 500.
35. 40. 42. 44.
આગળ આવી ગયા પછી હું જોઉં, આ ઓલા બધાયને કાઢ્યા ને આ બધા આવા એવું લાગે મને આ. હે ઈ પાછો સિંગમાં આવી ગયો.
હવે તો હું વાંધો?
હે, સિંગમાં આવી ગયો.
બધાના હોય તો
હાલો, 31, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 45, 500, 35, 35, 35 રૂપિયા.
બેજી પૈસા દેવાના.
36, 37, 38, 39, 39, 39, 40, 41, 41, 42, 43, 43, 43. ન્યુ
હા, ભાઈ કરો એક.
હે, 21, 22, 31, 32, 32 રૂપિયા, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 42, 42, 442. કુકડામાં નાખો.
એકલીમાં એક આવી છે તો હું દબી દે.
460 રૂપિયા, 460, 80, 81, 82, 83, 84, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 500, 1, 2, 3, 4, 4 રૂપિયા, 504.
41.
41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 554, 554 રૂપિયા. ગીરી.
આપણું હોય તમને કહી જ દઉં.
તો નાખીને રૂપિયે તું નાનો માણસ, મને ઘણું આપ્યું તે.
હાલો, 31, 32, 33, 34, 35, 35.
કોના છે ભાઈ?
મારા 41, 41 થઈ ગયા, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48, 49, 49, 449.
હાલો અડદ.
એમાં શંકર એને લખવા હાટું જ આવ્યો એ બહારથી.
મારો ફોટો લીધો.
એ ઠેઠ ત્યાંથી આવ્યો, અહીંયા લખવા જ આવ્યા ઈ. 1835 રૂપિયા. 36, 37, 38, 39, 40. બોલવા માંડે. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 54, 54 રૂપિયા, 1854, 1854 રૂપિયા. રાધે 1854. 500 રૂપિયા, 500, 500. કોઈ નહીં આવે, હાચું કહો.
કરી નાખો.
500 રૂપિયા, એક રૂપિયો જો આવ્યા. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15, 515, 515 રૂપિયા.
16 કરી નાખો.
16, 16 રૂપિયા, 516. સહયોગ. હાલો, 1200 રૂપિયા, 1200, 1200.
1200 રૂપિયા, 1200. ના ના, થઈ ગયા હતા, હવે થઈ ગયા.
હવે થઈ ગયા એવું કે.
11 પૈસા મૂકો.
થઈ ગયા, કોઈ તો 11 પૈસા મૂકવાના છે.
તો 1211 મૂકો.
1211, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 41, 1241 રૂપિયા, 1241.